ખાડામાં ગરકાવ gujarat. ચોમાસાનો વરસાદ અને આ વરસાદમાં ધોવાઈ ગયું છે gujarat. હા, ગુજરાતના રોડ અને રસ્તા વહી ગયા છે. રોડ પરથી ડામર તણાઈ ગયું છે. બચ્યા છે તો માત્ર ખાડા, અને આ ખાડા અકસ્માતને ખુલ્લું આમંત્રણ આપી રહ્યા છે. વરસાદે ગુજરાતના ભ્રષ્ટાચારને પણ ઉજાગર કરી નાખ્યું છે. ક્યાંક વિરોધ થઈ રહ્યો છે તો ક્યાંક Zee 24 કલાકના અહેવાલ બાદ તંત્ર દોડી રહ્યું છે. જુઓ, ખાડામાં ગરકાવ ગુજરાતમાં આજે શું થઈ રહ્યું છે, પ્રજા કેટલી મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે, નિર્દોષ માણસોના મોત પણ થઈ રહ્યા છે. શું થઈ રહ્યું છે હવે જોઈએ, જાણીએ, સમજીએ.
રાજકોટમાં ખાડાનું સામ્રાજ્ય.
અગવડતા ભર્યા રસ્તા છે, જેને હિસાબે મોટી ઉંમરના કે બીમાર લોકો હેરાન થાય છે, સમયનો પણ ખૂબ બગાડ થાય છે. નેશનલ હાઈવે ઓથોરિટીના નિયમો જ એવા છે કે જ્યાં સુધી રોડ રસ્તા સારા ન હોય ત્યાં સુધી ટોલ ઉઘરાવી ન શકે. એનો નિયમ તો એવો છે કે 3 મિનિટથી વધારે થાય તો પણ પૈસા ન ઉઘરાવી શકે.
ખાડાઓના વિરોધમાં કૂદ્યું કોંગ્રેસ.
લોકો સુખાકારી માટે પૈસા ત્યારે જ ખર્ચતા હોય કે એને સુખાકારી મળે, પણ આ તો એક નૈરી લૂંટ છે. એટલે આ લૂંટનો વિરોધ કરવા અમે ઓફિસે આવ્યા છીએ. ઓફિસને તાળા મારીને અંદર અધિકારીઓ પુરાઈ ગયા છે, પણ એ પણ લોકશાહીના એક ભાગરૂપે અમે એમના કાન નમળશું કે તાત્કાલિક આ ટોલ બંધ કરે.
વલસાડમાં હાઈવે પર ઠેર ઠેર ખાડા. ખાડાઓથી સર્જાયો અકસ્માત.
તો વલસાડમાં છે ને મારી બાઇક આગળ ફસી ગઈ ટાયર, અને હું પલટી ખાઈને સીધો નીચે પડ્યો. પડ્યા બાદ મેં જેમે તેમે કહીને મારી જાન બચાવીને રોડથી પેલા સાઈડ પર રહ્યો. અને અત્યારે મેં પ્રદર્શન માટે એટલા માટે બેઠો છું કે મારે માતાજીની કૃપાથી હું પોતે બચી ગયો છું, પરંતુ બીજી વાર આવું કોઈ બીજા વ્યક્તિ નસીબદાર રહે ના રહે એની કોઈ જવાબદારી નથી એમ.
રાજકોટના માધાપર ચોકડી પાસે રોડ પર સમારકામ. Zee 24 કલાકના અહેવાલ બાદ તંત્ર જાગ્યું. આરએમસી અને એનએચએઆઈની ટીમોએ રોડના પેચવર્કની હાથ ધરી કામગીરી.
રાજકોટના માધાપર ચોકડીએ જે મસમોટા ખાડાઓ પડ્યા હતા અને Zee 24 કલાકે જે રીતના અહેવાલ પ્રસારિત કર્યો હતો તેની ધારદાર અસર છે તે અત્યારે જોવા મળી રહી છે. ખાસ કરીને આ જે ખાડાઓ છે તે લોકોના કમર છે તે તોડી નાખે તે પ્રકારના ખાડાઓ જોવા મળતા હતા. એક્યુરા કંપનીનો જે રોડ હતો તેમના દ્વારા આ ખાડા પૂરવાની કામગીરી છે તે અત્યારે હાથ ધરવામાં આવી છે. ખાસ કરીને જે રાજકોટની જે માધાપર ચોકડી છે કે ત્યાં મોટી સંખ્યામાં વાહનો છે તે પસાર થતા હોય છે ને તેને કારણે અહીં ટ્રાફિક જામ છે તે સર્જાવાની સમસ્યાઓ છે તે જોવા મળતી હતી.
ગુજરાતના અલગ અલગ
लेकिन उस पीरियड में, उस जो डेवलपमेंट पीरियड में लोगों को काफ़ी सारा परेशानी हो रही है। बारिश की वजह से भी रोड में खड्डे भी हो गए, हम लोग उसको भर भी रहे हैं। बट फिर भी उस टाइम पीरियड में 1.5-2 साल का जो डेवलपमेंट पीरियड है वो सब पब्लिक को कुछ कुछ।
વારંવાર અમારે બી પાસ થવાનું થાય છે. ખૂબ ખાડા અને ખૂબ રસ્તાનો આખો રોડ ઓવરબ્રિજ હોય કે પછી નીચે હોય, બાયપાસની આજ પરિસ્થિતિ, મેઇન રોડની જ આજ પરિસ્થિતિ, એટલી ટ્રક ચાલકો લોકો એટલા હેરાન થઈ રહ્યા છે ને અનેક એક્સિડન્ટ થયા છે આ ખાડાને લીધે. આ ખાડાને લીધે એક્સિડન્ટ થયા છે, કેટલાય બહેનોના એક્સિડન્ટ થયા છે. એટલે આ બધી મેટર અમે ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી છે.
ગુજરાતમાં એક બે શહેર નહીં પણ અનેક શહેરો અને મોટી સંખ્યામાં ગામડામાં આ જ સ્થિતિ છે. શહેરીજનો હોય કે ગ્રામજનો, ભ્રષ્ટાચારના આ કામથી પરેશાન થઈ ગયા છે.